શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે ગણપતિ મંગલાચરણ, ગણપતિ પ્રાતઃ સ્મરણ સ્ત્રોત સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગણપતિ મંગલાચરણ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અર્થ: હે વાંકી સૂંઢવાળા, વિશાળ કાયાવાળા, કરોડો સૂર્ય સમાન તેજસ્વી હે દેવ ગણપતિ, તમે મારા બધા કાર્યોને સદાય વિઘ્નરહિત બનાવો. મંત્ર: વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. અર્થ: હે ભગવાન ગણપતિ, આપ સર્વ સંકટો અને વિઘ્નોના એકમાત્ર શાસક છો, એટલે જ તમે જે કોઈ તમારી આરાધના કરે છે તેને ઉત્પીડિત થવા દેતા નથી. તમે તમારા ઉપાસકોને અભીષ્ટ વરદા વરદાન આપી કૃતાર્થ કરો છો. બધા જ દેવતા તમને પ્રિય છે અને બધા જ દેવતાઓને તમે પ્રિય છો. આપ મોટા ઉંદરવાળા લંબોદર અને ચોસઠ કળાના નિષ્ણાત છો. આપ સર્વદા જગતનું મંગલ કરનાર મંગલ કરનાર છો. આપ શ્રેષ્ઠ હાથીના મુખવાળા ગજવદન છો અને શ્રુતયુક્ત યજ્ઞોને તમારા આભૂષણોની જેમ સ્વીકારી લો છો. હે પાર્વતીનંદન, હે ગણોના સ્વામી, હું આપના ચરણોમાં વારંવાર પ્રણામ કરું છું. મંત્ર: ગજાનન ભૂતગણાદિ સેવિતમ કપિત્થ જંબુ ફલચારુ ભક્ષણમ ઉમાસુત શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ.
અર્થ: જે હાથી સમાન મુખવાળા છે, મનુષ્ય દેવોને ગણો જેમની સેવામાં તત્પર રહે છે, કોઠા તથા જાંબુનું ફળ જેમનું પ્રિય ભોજન છે, પાર્વતીના પુત્ર છે તથા જે પ્રાણીઓના શોકનો કાયમ વિનાશ કરે છે તેવા વિઘ્નેશ્વર ભગવાન ગણપતિના ચરણ કમળમાં હું પ્રણામ કરું છું. મંત્ર: એકદંતમ મહાકાય લંબોદર ગજાનનમ વિઘ્નશંકર દેવમ હેરંબ પ્રણમામ્યહમ. અર્થ: જે એક દાંતથી સુશોભિત છે, વિશાળ શરીરવાળા, લંબોદર છે, ગજાનન છે તથા જે વિઘ્નોના વિનાશકર્તા છે એવા દિવ્ય ભગવાન હેરંબને હું પ્રણામ કરું છું. રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક ભક્તાનામભયં કર્તા ત્રાતા ભવ ભર્ણાવત. અર્થ: હે ગણોના અધ્યક્ષ, મારી રક્ષા કરો. હે ત્રણેય લોકના રક્ષક, મારી રક્ષા કરો. હે પ્રભુ, તમે ભક્તોને અભય આપવાવાળા છો તો આ ભવસાગરથી મારી રક્ષા કરો. મંત્ર: યન્મંગલમ સર્વજનેષુ દેવ શયક્ષ વિદ્યાધર પન્નગેષુ તસ્યેશ્વરો મંગલ મૂર્તિતામ ત્વં ગતો યતો મંગલકૃત સ્વભક્તે. અર્થ: યક્ષો, વિદ્યાધરો, પન્નગો અને સર્વ મનુષ્યોનું મંગલ કરનારા સાકાર મંગલમૂર્તિરૂપ અને સર્વ મંગલોના નિધાનરૂપ હે મહાગણેશ, આપ સદૈવ સ્વભક્તોનું મંગલ જ કરો છો. હવે આપણે સાંભળીશું ગણપતિ પ્રાતઃ સ્મરણ સ્ત્રોત. મંત્ર: પ્રાતઃ સ્મરામિ ગણનાથમ બંધુમ સિંદૂર પુરપરિશોભિત ગંડયુગ્મમ દંડ વિઘ્ન પરિખંડન ચણદંડન માખંડલાદિ સુરનાયક વૃંદ વંગમ.
અર્થ: જેમને ઇન્દ્ર અને સર્વે દેવતાઓ વંદે છે અને જે અનાથના બાંધવ છે, જેમનું કપાળ સિંદૂરથી સુશોભિત છે, જે પ્રબળ સંકટોના નાશ કરનારા પ્રચંડ દંડ સ્વરૂપ છે, એ ગણેશજીનું હું પ્રાતઃકાળે સ્મરણ કરું છું. મંત્ર: પ્રાતર્નમામિ ચતુરાનન વંદમાન મિચ્છાનુકૂલમખિલ ચ વરમ દદાનમ તમ તુંદિલ દ્રિરસના ધિ પયજ્ઞસૂત્રમ પુત્રમ વિલાસશ્ચતુરમ શિવયો શિવાય. અર્થ: સૃષ્ટિના કર્તા ચાર મુખવાળા બ્રહ્માજી જેમને નિત્ય વંદે છે, જે પોતાના ભક્તોને મોં માંગ્યું વરદાન આપે છે, જે તુંદિલ છે અને ગળામાં સર્પોની માળા ધારણ કરી છે, તેવા ઉમા મહેશ્વરના પુત્ર ગણેશજીને હું કલ્યાણ પ્રાપ્તિ માટે પ્રાતઃકાળે નમસ્કાર કરું છું. મંત્ર: પ્રાતર્ભજામ્ય ભયદં ખલુ ભક્તશોક દાવાનલમ ગણવિભુ વરકુજ્જ રાશ્યમ અજ્ઞાનકાનન વિનાશન હવ્યવાહ મૃતસા હવવર્ધ મહં સુતમીશ્વરસ્ય. અર્થ: જે પોતાના ભક્તો નિર્ભયતા પ્રદાન કરે છે, ભક્તોના શોકરૂપી વનમાં જે દાવાનળ બની તેના સર્વે દુઃખોને હરે છે, ગણોના નાયક છે, જેમનું મુખ શ્રેષ્ઠ હાથી જેવું છે અને જે લોક લોકો અજ્ઞાનના અંધકારમાં અથડાય છે તેમને જ્ઞાનની જ્યોત બતાવનાર અગ્નિરૂપ છે અને જે આનંદરૂપ, ઉત્સાહરૂપ છે તે શિવસુત ગણેશજીને હું પ્રાતઃકાળે ધ્યાન કરું છું. શ્લોકત્રયમિદં પુણ્યં સદા સામ્રાજ્યદાયકં પ્રાતરુત્થાય સતતં યઃ પઠેત પ્રયતઃ પુમાન. અર્થ: જે પણ વ્યક્તિ વહેલી સવારે ઉઠીને ચિત્તને પ્રભુમય રાખી આ ત્રણ પવિત્ર શ્લોકનો નિત્ય પાઠ કરે છે, તેને ક્યારેય કોઈ સંકટ, આધિ-વ્યાધિ કે રોગ હેરાન કરતા નથી. રિદ્ધિ-સિદ્ધિ તેના ચરણોમાં આળોટે છે અને તે ગણેશજીના ધામને પામે છે. બોલો શ્રી ગણેશાય નમઃ. ગણપતિ દાદાની જય.